vadodara ના નર્મદા ભવનમાં રિટ્રોફિટિંગના કામ માટે પિસ્તાલીસ કચેરીઓ ખાલી કરાવાશે. ઇમારતો જર્જરિત થઈ જતા માર્ગ અને મકાન વિભાગ એક્શનમાં આવ્યું છે. vadodara માં સૌથી વધુ સરકારી કચેરીઓ ધરાવતી બહુમાળી બિલ્ડિંગ નર્મદા ભવનને ખાલી કરાવવાના આદેશો છૂટતા જ આ બિલ્ડિંગની ઓફિસોના વડાઓ દ્વારા નવી જગ્યા શોધવાની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. આઠ માળની બિલ્ડિંગ નર્મદા ભવન સી બ્લોકમાં કુલ પિસ્તાલીસ સરકારી કચેરીઓ આવેલી છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર જનસેવા કેન્દ્રથી માંડી આઠમા માળે સીઆઈડી ક્રાઇમની ઓફિસ તેમજ અન્ય ફ્લોર પર અલગ અલગ ઓફિસો કાર્યરત છે. નર્મદા ભવનને ખાલી કરવાની નોટિસો જિલ્લા કલેક્ટરના આદેશથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા અપાતા નર્મદા ભવનની કચેરીઓ હવે ક્યાં ખસેડવી તેવા પ્રશ્નો સર્જાયા છે. અહીં રોજ હજારો લોકોની અવરજવર ધરાવતી અનેક સરકારી કચેરીઓ કાર્યરત છે. તે નર્મદા ભવનમાં આમ તો માર્ગ અને મકાન વિભાગ દ્વારા કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને હવે મહત્વની કામગીરી હાથ ધરાશે, એટલે પિસ્તાલીસ કચેરીઓને નોટિસો પાઠવી વૈકલ્પિક વ્યવસ્થા કરવા જણાવવામાં આવ્યું છે. નર્મદા ભવનનું હાલ રિપેરિંગ કરવામાં આવનાર છે અને તે કામ પાયાથી હાથ ધરનાર હોવાનું જાણવા મળ્યું છે. ભૂકંપ કે ધરતીકંપ જેવી કુદરતી હોનારતમાં બિલ્ડિંગ ટકી રહે તે માટેની સૌપ્રથમ કામગીરી હાથ ધરાઈ રહી છે. બિલ્ડિંગ સેફ કરવા માટે રિટ્રોફિટિંગનું કામ રૂપિયા સાત કરોડના ખર્ચે હાથ ધરાશે. આ કામગીરી એક સપ્તાહમાં શરૂ થઈ જાય તેવી ગણતરી રાખવામાં આવી છે. આ કામ દરમિયાન કોલમ તેમજ બીમ તોડવામાં આવશે, જેથી સાવચેતીના ભાગરૂપે તમામ સરકારી કચેરીઓ ખાલી કરવા જણાવ્યું છે. રિટ્રોફિટિંગની સાથે બિલ્ડિંગમાં જ્યાં પણ રિપેરિંગ કરવાની જરૂર જણાશે ત્યાં તે કામગીરી પણ હાથ ધરાશે. નર્મદા ભવનમાં આવેલી મહત્વની કચેરીઓના નામ જનસેવા કેન્દ્ર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, ઝોનલ ઓફિસો, મામલતદાર ઓફિસ, નશાબંધી ઓફિસ, સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટરો, એસીબી, સીઆઈડી, લેબર, સિંચાઈ વિભાગ, આઈબી. નર્મદા ભવનમાં આવેલી કચેરીઓ શિફ્ટ કરવાની નોટિસો બાદ નવી જગ્યા શોધવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. સૂત્રોએ જણાવ્યું હતું કે કેટલીક કચેરીઓ એવી છે કે જેની પેમેન્ટ કચેરીઓમાં ખસેડી શકાય તેમ છે. મામલતદાર ઓફિસ, કોઠી કચેરી, સિંચાઈ વિભાગની ઓફિસ ગેરી ખાતે, પોલીસને લગતી પોલીસ ભવનમાં શિફ્ટ કરી શકાય તેમ છે. જ્યારે અન્ય કચેરીઓ જ્યાં લોકસંપર્ક ઓછો હોય તેવી કચેરી માટે ગુજરાત હાઉસિંગ બોર્ડની માંજલપુરમાં તુલસીધામ જીઆઈડીસી રોડ પર આવેલ બસો એક્યાસી ક્વાર્ટર ખાલી છે, ત્યાં શિફ્ટ કરી શકાય તેમ છે. નવી બિલ્ડિંગ બનાવવા માટે પ્લાન અને એસ્ટિમેટનું કામ શરૂ કરાયું છે. નર્મદા ભવનમાં રિટ્રોફિટિંગની સહિતનું કામગીરી કરવા માટે છ થી આઠ મહિનો સમય થશે. આ સમય બાદ જે કચેરી પાછી પોતાની મૂળ જગ્યાએ પરત ફરી શકે છે. બીજી બાજુ નર્મદા ભવનને તોડી તે જગ્યા પર બીજી બહુમાળી બિલ્ડિંગ બનાવવાની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. આ કામ માટે બેથી ત્રણ વર્ષ જેટલો સમય થાય તેમ છે. સૂત્રોએ જણાવ્યું હતું કે નર્મદા ભવનના સ્થાને નવી બિલ્ડિંગ બનાવવા માટેનો પ્લાન તેમજ એસ્ટિમેટ બનાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે અને તેનો રિપોર્ટ ટૂંક સમયમાં સરકારમાં પણ રજૂ કરાશે.
એકચ્યુઅલી અમારા કન્સલ્ટન્સી, ડિઝાઇન ટીમ અને બીજા અધિકારીઓ, અમે બધાએ સાઇટ વિઝિટો કરેલી અને સાઇટ વિઝિટ ડ્યુરેશનમાં જે કંઈ અમને સૂચના આપેલી એ મુજબ અમે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ કરેલી છે અને હાલ તમે લોકો જોઈ શકો છો કે સ્થળ ઉપર બી અમારે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ થઈ ગઈ છે.
તો મેમ, એ બિલ્ડિંગ ખરેખર આપે બિલ્ડિંગો જોખમી ખરી કે નહીં? કારણ કે ત્યાં લગી હજારોની સંખ્યામાં લોકો, ગુજરાતભરમાંથી લોકો કામ.
એટલા માટે જ અમે લોકો ખાલી કરાવીએ છીએ કે કોઈના જીવને કોઈ જોખમ ના થાય અને વિથ સેફ્ટી અમે લોકો એ કામ કરવા માંગીએ છીએ.
તો કયા પ્રકારની કામગીરી હાથ ધરાશે?
કોલમ છે એમાં જેકેટિંગ થવાનું છે, બીમ છે એમાં રેપિંગ થવાનું છે, તો ઓવરઓલ બિલ્ડિંગની સ્ટ્રેન્થનિંગ વધે છે એ મુજબની કામગીરી કરીએ છીએ.
તો હજી પણ આપણે જોખમી ડિક્લેર કરી છે, તેમ છતાં પણ લોકો આવે છે. લોકોને શું મેસેજ આપવા માંગશો?
ના, અમે ઓલરેડી નોટિસો આપી દીધી છે અને બિલ્ડિંગો આખી ખાલી થઈ જશે હવે.
કોઈ ચેલેન્જ છે? કારણ કે સરકારમાં નવી એક વાત એવી પણ આવે છે કે આખી બિલ્ડિંગ નવી બનાવવાની વાત છે, તો એ દરમિયાન કંઈક જગ્યા આપ શોધી રહ્યા હોય એવું?
હા, મારે નર્મદા ભવન માટે નવી બિલ્ડિંગ પ્રપોઝલ ઓલરેડી અમે લોકોએ કરી લીધી છે અને હાલ કલેક્ટરશ્રી થ્રુ બી લેન્ડ માટે પ્રપોઝલ અમે સબમિટ કરી છે, તો લેન્ડ મળશે એટલે અમારે નવું કન્સ્ટ્રક્શન બી સ્ટાર્ટ થશે.
તો ત્યાં આગળ જ બનશે કે જગ્યા બદલાશે?
ના, જ્યાં અમને લેન્ડ એલોટ થશે એ જગ્યાએ.